દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના 2000 કરતાં વધુ ઉદ્યોગ મટીરિયલની ધીમી હેરફેરના કારણે રોજના 200 કરોડ કરતાં વધુના નુકસાનનો સામનો કરી રહ્યા છે.
નેશનલ અને સ્ટેટ હાઈવેના ઉબડખાબડ રસ્તાના કારણે એક તરફ વાહન વ્યવહાર ધીમો પડવાની અને ચક્કાજામની સ્થિતિ સર્જાઈ રહી છે, તો અર્થવ્યવસ્થા માટે પણ આ સમસ્યા ચિંતાનો વિષય બની રહી છે. ભરૂચ જિલ્લો કેમિકલ ઉત્પાદન ક્ષેત્રે વિશ્વભરમાં ખ્યાતિ પ્રાપ્ત છે. ભરૂચ જિલ્લામાંથી વિશ્વના દરેક ખૂણે કેમિકલની નિકાસ થાય છે. ભરૂચ જિલ્લાના ઉદ્યોગોમાં agro, dyes, pigment, paints, pharma, plastic અને પેટ્રોકેમનું મોટા પાયે ઉત્પાદન થાય છે. ઉદ્યોગકારો અનુસાર દૈનિક 200 કન્ટેનરની આયાત જ્યારે 100 કન્ટેનરની નિકાસ છે. બિસ્માર રસ્તાના કારણે ભરૂચ જિલ્લાની દહેજ, સાયખા, વિલાયત, અંકલેશ્વર અને ઝઘડિયા સહિતની ઔદ્યોગિક વસાહતમાંથી કેમિકલના સેંકડો કન્ટેનરની અવરજવર થતી હોય છે. ઉબડખાબડ રસ્તાઓના કારણે પોર્ટ સુધી પહોંચવામાં અને રો મટીરિયલ લાવવામાં 8થી 10 કલાક સામે 24 કલાક સુધીનો સમય લાગી જાય છે. ટ્રાન્સપોર્ટ પાછળ બગડતા વધારાના સમય સામે ઈંધણ અને પ્રોડક્શન કોસ્ટમાં પણ વધારો થાય છે. નુકસાનીનો આંકડો સેંકડો કરોડોના સ્તરને આંબી જાય છે. ચીન સાથે વૈશ્વિક સ્પર્ધામાં ભારતીય ઉદ્યોગો ગળાકાપ સ્પર્ધાનો સામનો કરી રહ્યા છે, ત્યારે ટ્રાન્સપોર્ટેશન પાછળ વધારાના ખર્ચના કારણે રોજના 300 કરોડ આસપાસના નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિમાં ભારતીય ઉદ્યોગની પ્રોડક્શન કોસ્ટ વધવાથી સ્પર્ધામાં ટકવું મુશ્કેલ બની રહ્યું છે. બિસ્માર રસ્તા સમય સાથે ઈંધણ પાછળ ખર્ચ વધારી રહ્યા છે. ઉદ્યોગોને ઉત્પાદન પાછળ લાગતો વધુ ખર્ચ અને ઈંધણનો વ્યય દેશની અર્થવ્યવસ્થાને પણ અસર પહોંચાડી રહ્યો છે. ત્યારે બાબુ અને સામાન્ય લાગતી સમસ્યા છેવાડાના માનવી સુધી તેનું પોટ પ્રકાશે છે.
અત્યારે આપણે વાત કરીએ તો જે આ જૂના રોડ રસ્તા છે એ જૂની ડિઝાઇનના કારણે તૂટે છે. હવે જે ગડકરી સાહેબ નવી ડિઝાઇનથી કામ કરી રહ્યા છે એ તો નહીં જ તૂટે, આપણને ખાતરી છે. પણ જે જૂના રસ્તા છે એને કેવી રીતના સ્ટ્રેન્થનિંગ કરવા એ સરકારે વિચારવું જોઈએ. પણ અત્યારે વરસાદ વધારે પડવાથી સિઝનનો જે વરસાદ છે એ દોઢો પડી ગયો છે અને વરસાદ કોન્સ્ટન્ટ ચાલતો હોય ને હેવી વ્હીકલ જે પહેલાં 20 ટનના હતા એ અત્યારે 50થી 60 ટનના થઈ ગયા છે, એટલે રોડ સ્વાભાવિક છે તૂટે છે અને એના કારણે ટ્રાન્સપોર્ટ વ્હીકલને પણ મુશ્કેલી પડે છે અને પબ્લિક વ્હીકલ સમજો કે અહીંથી દહેજ જવાવાળાનું હોય તો અડધો પોણો કલાક વધારે થઈ જાય. ટ્રાફિકમાં ખાડા પડ્યા હોય એટલે ગાડીઓ ધીમી ચાલે એટલે ટ્રાફિક થાય અને સમય વધારે જાય, અને ધીરી ચાલે એટલે ડીઝલ વધારે બળે પહેલાં બીજા ગેરમાં ચલાવવાથી. એટલે આના કારણે પર્યાવરણને અને સમયના વધારે સમય જવાથી વ્હીકલને પણ ટ્રાન્સપોર્ટ કોસ્ટમાં મોંઘું પડે છે. એટલે આના કારણે ઉદ્યોગોને કોસ્ટનું બર્ડન હજી વધી નથી પણ વધારે વધવાની શક્યતા છે. એટલે મારી સરકારને રિક્વેસ્ટ છે કે હવે જે કંઈ રોડ બનાવો એ સ્ટ્રેન્થનિંગ, જે રીતના મહેસાણાનો જે રોડ બન્યો હતો 2000માં.
એલએનટીએ બનાવ્યો હતો, માટી ખોદી અને પછી રીફિલિંગ કરી હતી, કાળી માટી કાઢી દીધી. એ રીતના 1-1.5 મીટર રીફિલિંગ કરી પછી જીએસબીની જેની સ્ટેન્ડર્ડ અત્યારે નવી ડિઝાઇન થઈ છે એ પ્રમાણે કરવામાં આવે તો ભવિષ્યમાં આ પ્રોબ્લેમ ના થાય.
અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને આખા ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જેવું થઈ ગયું છે, ત્યારે અત્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર અને ભરૂચ જિલ્લામાં ખૂબ જ મોટા ઉદ્યોગો આવ્યા છે. ત્યારે ખૂબ જ અત્યારે સ્ટેટ હાઈવે હોય, નેશનલ હાઈવે હોય અને ભયંકર ખરાબ હાલત થઈ ગઈ છે. એમાં ખાસ કરીને વાલિયા જે રોડ છે, અંકલેશ્વરથી છેક મહારાષ્ટ્ર સુધી જાય છે, તેમાં ફૂટ ફૂટથી બબ્બે ફૂટ જેટલા પણ ખાડા પડી ગયા છે. તેમજ નેશનલ હાઈવે ઉપર પણ ખૂબ જ ટ્રાફિક જામ થાય છે અને ખૂબ જ ખાડાઓ પડેલા છે. ત્યારે અંકલેશ્વરના ઉદ્યોગોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, કારણ કે રોજે 10-10 કિલોમીટરની લાંબી લાઈનો ચાલતી હોય છે અને આ તંત્ર અત્યારે એટલું નિદ્રાધીન થઈ ગયું છે કે તેઓને ખાડા પૂરવાની પણ સમય મળતો નથી અને ખૂબ જ ખરાબ હાલતમાં રોડની થઈ ગઈ છે. અંકલેશ્વરથી વાલિયા જવું હોય તો લગભગ 2 કલાક જેવું થાય છે. એવી જ પરિસ્થિતિ નેશનલ હાઈવે ઉપર છે. અંકલેશ્વરથી ભરૂચ જતા એક તો 2 પુલ નાના આવે છે, તેમજ ખાડા થઈ ગયા છે, જેથી ખૂબ જ તકલીફ પડી રહી છે.